અમારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી અમરેલી મત વિસ્તારમાંથી લાઈવ જોડાઈ ગયા છે અમારી સાથે. ગૌતમ, શું લાગે છે, અમરેલીમાં હાલ કેવો માહોલ છે, મતદારોમાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે આજના દિવસે?
ચોક્કસથી મનીષા, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જે લોકો છે તે મતદારો છે તે પોતાના મત આપવા માટે મતદાન કેન્દ્ર છે પહોંચી ગયા પહોંચી ચુક્યા છે. હું અત્યારે હાલ ઈશ્વરિયા ગામ છું. ઈશ્વરિયા ગામની જો વાત કરવામાં આવે તો ઈશ્વરિયા ગામની અંદર સત્તરસો જેટલું જે વોટિંગ છે કુલ, અને તેમાંથી અત્યારે પચાસ ટકા જેટલું મતદાન છે તે થઈ ચુક્યું છે. લોકો છે તે મતદાન કરવા માટે આવી ચુક્યા છે. તે કેટલાક લોકોએ અહીં મતદાન પણ કરી ચુક્યું છે. આપ જોઈ રહ્યા છો જે રીતે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તમામ જે લોકો છે તે મતદાન કરી અને હાલ મતદાન મથકની બહાર છે તે તમામ જે લોકો છે તે ઉભા છે અને પોતે મતદાન કર્યું છે. આપણે સીધા લોકો સાથે પણ વાત કરીશું, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે તેમણે મતદાન કર્યું છે, શું ઈચ્છી રહ્યા છે, શું લાગી રહ્યું છે. આપે આજે મતદાન કર્યું છે, આપનો પવિત્ર મત છે તે આપ્યો છે અને લોકશાહીનું પર્વ છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
આ લોકશાહીના પર્વની અંદર ઉત્સવની ઘોડે, જોકે કાયમને માટે અમારું ગામ ઉત્સવ જ મનાવે છે ચૂંટણીઓમાં, પણ આ વખતની ચૂંટણીની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીને ફરી વખત વડાપ્રધાન જોવા માટે અને આ દેશના સીમાડા સુરક્ષિત રહે માટે સૌએ હોશે હોશે મતદાન કરવું એ જ અપીલ છે.
કેટલા જે આખા ઓલ ઓવર ગામનું વોટિંગ કેટલું છે અને અત્યાર સુધીમાં કેટલું વોટિંગ થઈ ચુક્યું છે, શું માની રહ્યા છો અને શું લાગે છે?
ગામનું ટોટલ વોટિંગ તો લગભગ સત્તરસો આસપાસ છે અને અત્યાર સુધીમાં લગભગ પચીસ ટકા આસપાસ પૂરું થઈ ગયું હોવું જોઈએ મારા મત પ્રમાણે. બીજું કહેવાનું કે આ લોકશાહીનો પર્વ છે જેમાં બધાનો અધિકાર છે અને બધાએ એક સ્ટેબલ સરકાર કે જે સ્થિર સરકાર હોય એવો રચવાનો પ્રયત્ન કરશે એવી મારી બધાને નમ્ર અપીલ છે અને નમ્ર વિનંતી છે.
શું કહેશો, કેટલા ટકા જે મતદાન થયું છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન છે તે કરવામાં આવી રહ્યું છે?
એક જ મુદ્દો છે આ ફેરે, રાષ્ટ્રવાદ મુદ્દો, એની ઉપર જ મતદાન થશે આખા દેશમાં, મારું એવું માનવું છે.
સ્થાનિક પ્રશ્નોને લઈને કેમ મતદાન નહીં કરવામાં આવે, શું કહેશો? સ્થાનિક પ્રશ્નોને લઈને કે અમને રાષ્ટ્રવાદની વાત કરી છે, સ્થાનિક પ્રશ્નોની વાતને લઈને તમે શું કહેશો?
સ્થાનિક પ્રશ્નોમાં તો ઓલરેડી જે બી સરકાર છે એની એ સારામાં સારું કામ આપી રહ્યું છે. બીજા નંબરમાં રાષ્ટ્રનો વિકાસ થઈ રહ્યો છે, દેશનો વિકાસ થઈ રહ્યો છે. સાથે સાથે ઘણું બી એવું છે જે આમ આ ચૂંટણીમાં ઘણા ફેક્ટરો એવા કામ કરશે જે આગળ પડતા આવનારી સરકારો માટે એ સારું હશે.
શું કહેશો, તમે મતદાન કર્યું છે, આપનો કિંમતી અને પવિત્ર મત આપ્યો છે, લોકશાહીમાં આ મતદાનની જે પ્રક્રિયા છે તેને કેવી રીતે જોઈ રહ્યા છો, શું કહેશો, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ મતદાન કરો છો?
મારો તો એક જ મુદ્દો છે કે આ સરકાર ખેડૂતનો પૂરેપૂરો વિકાસ કરી શકે એવી સરકાર છે. એનું કારણ એક છે કે ખેડૂતને મેન તો ખાતર, બિયારણ સારા અને પાણી, આ મહત્વની વસ્તુ હોય છે. બાકી તો જે ગવર્મેન્ટ બીજા વીમા કે બીજી કાંઈ સહાય તો આપતી જ હોય છે, એની કંઈ બહુ જરૂર નથી. પણ મેઇન ખેડૂતને સારા બિયારણ અને પાણી, આ બે વસ્તુની જરૂર છે. એ આ જ સરકાર આપી શકે એમ છે અને એના લીધે જ ખેડૂતનો વિકાસ થઈ શકે છે.
તો ચોક્કસથી જે લોકો છે તે પોતે મતદાન કર્યું છે.
એટલા માટે.
વાત કરવામાં આવે તો સત્તરસો જેટલું જે હાલ આ ગામનું જે મતદાન છે ને મતદાનની વાત કરવામાં આવે તો સાતસો જેટલા લોકોએ મતદાન છે તે અત્યાર સુધીમાં કરી ચૂક્યા છે. બે કલાક કે વહેલી સવાર હોય છે, ખેડૂતો હોય છે ગામડામાં વસતા અને ગામડામાં વસતા ખેડૂતો છે, ગામડામાં વસતા જે ખેડૂતો હોય છે એ ખેડૂતો પોતાના કામે અર્થ જતા હોય છે, એટલે વહેલી સવારેથી જ મતદાન કરવા આવતા હોય છે. અને અત્યારે હાલ વાત કરવામાં આવે તો સાતસો જેટલા લોકોએ મતદાન છે તે કરી ચૂક્યા છે. જી.
ગૌતમ શ્રીમાળી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો રાજકોટથી અમારા સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. જી ગૌતમ, લોકશાહીનું મહાપર્વ, લોકોમાં સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે દસ વાગ્યા છે, કેવો માહોલ, મતદારો શું કહી રહ્યા છે?
હજી ચોક્કસ આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જે રીતના વાત કરવામાં આવે, દસ વાગ્યાનો સમય થયો છે. રાજકોટ ની વાત કરવામાં આવે, રાજકોટની અંદર અત્યાર સુધીમાં દસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન છે તે નોંધાઈ ચૂક્યું છે અને હજુ પણ જે કહી શકાય મતદાન મથક ઉપર જે ઘસારો છે મતદારોનો તે યથાવત રહ્યો છે. આપ જોઈ શકો છો મોટી કતારોની અંદર જે મહિલાઓ અને પુરુષો છે તે પોતાનો કિંમત જે પવિત્ર મત કહી શકાય લોકશાહી પર્વનો તે આપવા માટે અહીં પહોંચી ચૂક્યા છે. આપને દ્રશ્યોમાં પણ જે રીતના વાત કરવામાં આવે, ખાસ મહિલાઓ મોટી સંખ્યામાં અત્યારે પોતાનો મત આપવા માટે પહોંચી ગયા છે. આપણે એમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન છે તે કરીશું. શું કહેશો બેન, કયા મુદ્દાઓ છે ખાસ આપ મતદાન કરવા આવ્યા છો, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છો?
એકચ્યુઅલી દેશનો વિકાસ સારો થાય એ માટે અમે બસ.
જી ચોક્કસ અન્ય મતદારો પણ છે, મોટી સંખ્યામાં મહિલા મતદારો જોડાયા છે. મહિલા તરીકે આપની શું અપેક્ષા હોય છે, કોઈ પણ સરકાર બને એની પાસેથી કઈ પ્રકારના જે કામો છે તે થવા જોઈએ?
બસ દેશનો વિકાસ થાય છે એના માટે અમને વધારે આનંદ છે. વોટિંગ કરવું જોઈએ કે આપણા દેશને આગળ લાવવા માટે.
જી ચોક્કસ દેશને આગળ લાવવા માટે મતદાન કરવું જરૂરી છે. ખાસ આજે જે રીતના વાત કરવામાં આવે રાજકોટની અંદર કયા એવા મુદ્દાઓ છે જેને ધ્યાનમાં રાખીને પણ આપ મતદાન કરી રહ્યા છો?
રાજકોટની અંદર પહેલા તો બહુ મોટો ફેરફાર આવી ગયો છે. જે પહેલા જે તમે રાજકોટ જોતા હતા કે રાજકોટ કેવું હતું અને અત્યારે રાજકોટમાંથી તમે નીકળો તો તમને એમ થાય કે નહીં, તમે કોઈ મેટ્રો સિટીમાંથી નીકળ્યા છો. તો એ પ્રગતિ દેખાય જ છે રાજકોટની.
જે ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે તમામ જે મતદારો છે તેમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે અત્યાર સુધીમાં કુલ દસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન છે તે નોંધાઈ ગયું છે અને હજુ પણ મતદાન મથકો ઉપર લાંબી જે ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. પળે પળના અપડેટ આપતા રહેશો, જોડાયેલા રહેશો. તો લોકશાહીના મહાપર્વની ધામધૂમથી અત્યારે ઉજવણી થઈ રહી છે. મતદારોનો પ્રવાહ અત્યારે મતદાન બૂથ સુધી પહોંચી રહ્યો છે અને મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આજ મુદ્દે કડીથી અમારા સંવાદદાતા જયંતિ ચૌધરી લાઈવ જોડાઈ ગયા છે. જે જયંતિ, નીતિન પટેલનો ગઢ માનવામાં આવે છે કડી, સાથે જ અત્યારે સવારથી જ જે મતદારોનો ધસારો જોવા મળ્યો હતો, અત્યારે દસ વાગી ચૂક્યા છે. મતદાનમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે, શું કહી રહ્યા છે મતદારો?
ચોક્કસથી હું અત્યારે કડીમાં છું ને કડીને નીતિન પટેલનો ગઢ માનવામાં આવે છે અને સૌથી મહત્વની વાત છે કે વહેલી સવારથી આ બધા મતદાન જે બૂથ છે તે લાંબી લાઈનો છે, બહેનોમાં પણ ઉત્સાહ છે, યુવાનોમાં પણ ઉત્સાહ છે, તમામ લોકો છે એ પોતાનો જે મત છે એ મત આપવા માટે અહીંયા પહોંચી ચૂક્યા છે. વહેલી સવારથી જે કહી શકાય કે ઉત્સાહ, જનૂન અને જુસ્સો મતદાનનો છે એ આપણને નજરે પડી રહ્યો છે. આપણે બહેનો સાથે વાત કરવાની પણ કોશિશ કરીશું, કારણ કે એમનો જે મત છે એ ખૂબ જ મહત્વનો છે. વહેલી સવારથી ઘરનું કામ છોડી મતદાન કરવા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ, ખૂબ લાઈન છે.
કયા વિશ્વ કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આજે મતદાન કરવાના છો?
નથી.
એવા તો કયા મુદ્દાને પ્રધાનમંત્રીનો આપ ચૂંટવા જઈ રહ્યા છો, કયો એવો મુદ્દો ખાસ ધ્યાનમાં રાખવાના છો?
જે દેશનો વિકાસ થઈ રહ્યો છે એની માટે થઈને.
દેશનો વિકાસ થઈ રહ્યો છે. બેન, મતદાન કરવા આવ્યા છો, કેટલો ઉત્સાહ છે, કેટલો જુસ્સો છે?
સારો છે ઉત્સાહ.
જુસ્સો છે.
હા,
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છો?
કારણ કે આપણા દેશના ભવિષ્ય માટે આપણે આગળ આવવાના છીએ, એટલા માટે આપણે વોટ આપીએ છીએ.
ચોક્કસથી દેશના ભવિષ્ય માટે આગળ આવવાના છો, બધા કામો છોડીને આવ્યા છો.
આ દેશનું ભવિષ્ય આગળ આવે અને ગરીબ પ્રજાને શાંતિથી મળી રહે બધું, એટલા માટે.
ચોક્કસથી આપણી સાથે યુવાનો પણ છે, એમની પાસે પણ જઈશું, એમનો પણ મત લેવાની કોશિશ કરીશું, કારણ કે કડી જે છે એ કડીમાં ટૂંક સમયમાં અહીંયા નીતિનભાઈ પટેલ પણ આવવાના છે, એ પણ આ જ મતદાન મથકેથી મતદાન કરવાના છે. એટલે ચોક્કસથી આપણે જે મતદાતાઓ છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું, એમને પૂછીશું, મત આપવા આવ્યા છો, મત આપવા માટે આવ્યા છો, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છો દેશ માટે આ વખતે?
નેશનલ સિક્યુરિટી અને મેન્યુફેક્ચરિંગ હબ્સ બનવા જોઈએ વધારે ને વધારે, જોબ સિક્યુરિટી.
ચોક્કસથી મુદ્દાઓ છે એ બહુ મહત્વના છે. વડીલ, મતદાન આપવા માટે આવ્યા છો, શું લાગે છે?
હા, સારું છે, મતદાનનું બધું કાર્યવાહી બરાબર છે અને દેશની સુરક્ષાનો મુદ્દો પહેલો છે.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક નીતિનભાઈનો ગઢ છે અને લોકોનો પણ માનવું છે કે દેશની સુરક્ષાને અમે મત આપી રહ્યા છો, એટલે દેશની સુરક્ષા ઉપર સૌથી વધુ ફોકસ કરી રહ્યા છે મતદાતાઓ. જી.
સાથે જોડાવા બદલ આપનો આભાર. પળે પળના અપડેટ આપના સુધી આપ અમારા સુધી પહોંચાડતા રહેશો. તો વિરમગામથી અમારા સંવાદદાતા.